મહત્વપૂર્ણ સમાચારની. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રહેમ નજર હેઠળ કેવી રીતે મનમાની ચાલી રહી છે તેનું તાદ્રશ ઉદાહરણ અહીંયા સામે આવ્યું છે. અમદાવાદ મહાનગરપાલિકાના તંત્રમાં શહેરમાં BU પરમિશન વગર સ્કૂલ ન ચાલી શકે, પરંતુ ફાયર પરમિશન વગરની સ્કૂલને સીલ કરવામાં આવે. પર વર્ષોથી ચાલતી શૈક્ષણિક સંસ્થાઓને તાળા લાગે, પરંતુ ફાર્મ હાઉસના નામે પાર્ટી પ્લોટ ચાલી રહ્યા છે. તમે વગદાર છો? તમે વહીવટી રીતે કુનેહી છો? તમે ગીવ એન્ડ ટેકમાં માનો છો કે પછી તમે કોઈ પણ પ્રકારના ભ્રષ્ટાચાર કરવા માંગતા હો તો ક્યાંય પણ કોઈ પણ વેપલો કરી શકો? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પાર્ટી પ્લોટ માટે પરમિશન આપી છે એ ખ્યાલ ન હોવા છતાં આ દ્રશ્યો છે ગુલાબનગર પાસેથી રિવરફ્રન્ટ જવાના રોડ પરના, જ્યાં આવેલું છે એમડી ફાર્મ. નામ પ્રમાણે એમડી ફાર્મ હાઉસ છે, પણ ઉપયોગ થાય છે પાર્ટી પ્લોટ તરીકે. પાર્ટી પ્લોટ તરીકે રેન્ટ પર આપવા માટેની જે પરમિશન જોઈએ, ફાયર પરમિશન જોઈએ, એનઓસી પરમિશન જોઈએ, બિલ્ડિંગ યુઝ BU permission જોઈએ, એ પરમિશન છે કે નહીં એ પણ અહીંયા મોટો પ્રશ્ન છે. જો તમે વગદાર છો તો ગમે ત્યાં ગમે તેમ વેપલો કરી શકો. આવા ગેરકાયદેસર વેપલા માટે AMC તમને રોકશે નહીં એવું ઉદાહરણ અહીંયા સામે આવ્યું છે. આ દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો એ પાર્ટી પ્લોટનું નામ એમડી ફાર્મ છે. પોતાની પ્રાઇવેટ પ્રોપર્ટી જે માલિકની, એ માલિકે પાર્ટી પ્લોટ તરીકે દસ્તાવેજ પર બનાવેલું આ ફાર્મ હાઉસ છે. તેનો ઉપયોગ સામાજિક પ્રસંગો માટે પણ થઈ રહ્યો છે. મૂળ પ્રશ્ન એ છે કે સામાજિક પ્રસંગોમાં જ્યારે હજારો લોકો ભેગા થતા હોય એ પ્રકારના સમયે જે પરમિશન્સ જોઈએ, ફાયર સેફટીને લઈને જે એનઓસી જોઈએ, BU પરમિશન જોઈએ, આ પ્રકારના દસ્તાવેજો આ ફાર્મ હાઉસ પાસે છે કે કેમ તેની તપાસ AMCએ કેમ નથી કરી? આ પ્રકારના વેપલાને સીલ કેમ નથી કરવામાં આવી રહ્યો? આખરે શું છે અને શું હોવું જોઈએ? જવાબદારો ક્યારે જવાબ આપશે, કાર્યવાહી ક્યારે થશે તે અહીંયા મોટો સવાલ છે. કોઈ પણ પ્રકારની પરમિશન વગર ચાલતા પાર્ટી પ્લોટો પર AMC કોઈ એક્શન કેમ નથી લઈ રહ્યું?